ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા લોકો મજામાં ને? આજે આપણે સ્વાધ્યાય 8.3 દાખલો ચોથો, એનો પેટા દાખલો નવમો એ ગણીશું. દાખલાની રકમ આપેલી છે cosec A minus sin A, બીજા કૌંસમાં sec A minus cos A બરાબર 1 upon tan A cot A. આ દાખલાની અંદર આપણે ડાબી બાજુ લઈ અને દાખલો ગણશું, ઉપરાંત જમણી બાજુ લઈ અને દાખલો ગણશું. બંનેના જવાબ આપણે એક સરખા આવશે એ રીતે આપણે આ દાખલો ગણીશું. તો પહેલા આપણે દાખલો લઈ ડાબી બાજુ. ચાલો, તો તમને જે ડાબી બાજુ આપેલી છે, તો આ તમારી ડાબી બાજુ. તો તમારી ડાબી બાજુ શું આપેલી છે? જો ડાબી બાજુ બરાબર cosec A minus sin A, બીજા કૌંસમાં sec A minus cos A. આ તમારી ડાબી બાજુ આપેલી છે, બરાબર cosec A. Cosec એટલે જ્યાં લખી દઉં, cosec A બરાબર એકના છેદમાં sin A. એ જ રીતે sec A બરાબર એકના છેદમાં cos A. જ્યાં cosec A લખેલું જે છે ત્યાં આપણે એકના છેદમાં sin A મૂકશું, sec A મૂકવું લખેલું છે ત્યાં આપણે એકના છેદમાં cos A મૂકશું. તો એકના છેદમાં sin A minus sin A કૌંસ પૂરો. એ જ રીતે આ sec A છે એટલે એકના છેદમાં cos A minus cos A. જો ફરીવાર cosec A છે તો cosec A બરાબર કેટલા? એકના છેદમાં sin A. આ cosec A છે એની જગ્યાએ એકના છેદમાં sin A, નિશાની માઇનસની માઇનસ, sin A ને sin A. એ જ રીતે sec A છે તો sec A બરાબર એકના છેદમાં cos A, minus ના માઇનસ cos A ના cos A. હવે તમે ચોકડી ગુણાકાર કરો, એક માઇનસ sin A ગુણ્યા sin A, sin A ગુણ્યા sin A એટલે શું આવશે? sin square A છેદમાં sin A. એ જ રીતે 1 માઇનસ ચોકડી ગુણાકાર cos A ગુણ્યા cos A, cos square A છેદમાં cos A.
બંને નિત્ય સમો છે, બંને નિત્ય સમો છે એટલે લખી દો 1 માઇનસ સાઇન સ્ક્વેર એ બરાબર કોસ સ્ક્વેર એ. એ જ રીતે 1 માઇનસ કોસ સ્ક્વેર એ બરાબર સાઇન સ્ક્વેર એ. આ બંને નિત્ય સમો છે એટલે એનો ઉપયોગ કરશું તો 1 minus sine square A, 1 minus sine square A બરાબર કેટલા છે? કોસ સ્ક્વેર એ. તો એ લખશું કોસ સ્ક્વેર એ છેદમાં સાઇન એ. કૌંસ છોડી આપણે ગુણાકારની નિશાની કરશું તો 1 minus cos square A, 1 minus cos square A બરાબર સાઇન સ્ક્વેર એ. તો અહીંયા આવશે સાઇન સ્ક્વેર એ છેદમાં કોસ એ. જો અહીં sine square A, sine square એટલે સાઇન એ ગુણ્યા સાઇન એ, એટલે આ સાઇન એ 1 અને આ એનો પરથી સ્ક્વેર જ હશે. કોસ સ્ક્વેર એટલે કોસ એ ગુણ્યા કોસ સ્ક્વેર એટલે સ્ક્વેર અને કોસ જશે. તો અંશનો ગુણાકાર બરાબર આનો તમે ગુણાકાર કરશો sine A into cos A. આ કોસ છે, ખ્યાલ આવ્યો? કોસ એ ગુણ્યા સાઇન એ, સાઇન એ ગુણ્યા કોસ એ, બધું સરખું. એટલે આ દાખલાનું તમે ડાબી બાજુનો જવાબ તમારે સાઇન એ કોસ એ મળશે. તો 1 અપોન ટેન એ વત્તા કોટ એ, આનો જવાબ પણ તમારે સાઇન એ કોસ એ મળવો જોઈએ, તો જ આપણે કહી શકીએ કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ. આ તમારે ડાબી બાજુ આવી. હવે આ દાખલો આપણે જમણી બાજુ લઈ અને આપણે સાબિત કરશું અને આનો જવાબ પણ તમારે આ જ આવશે. ચાલો, હવે આપણે જમણી બાજુ લઈએ. તો જમણી બાજુ જે રકમ લખી છે આપણે લખી જમણી બાજુ બરાબર શું છે? એકના છેદમાં ટેન એ વત્તા કોટ એ. ચાલો, હવે તમને ટેન એ બરાબર શું છે એ તમને ખ્યાલ હોવો જોઈએ. ચાલો, તો ટેન એ બરાબર શું થાય કોણ કહેશે? જો અહીંયા જ લખી દઉં. જો ટેન એ બરાબર સાઇન એ છેદમાં કોસ એ, એટલે જ્યાં તમારે ટેન એ જે છે ત્યાં આપણે સાઇન એ છેદમાં કોસ એ લખશું ને જ્યાં તમારે કોટ એ છે ત્યાં કોસ એ છેદમાં સાઇન એ લખશું. જો સાઇન નો ટેન નો વ્યસ્ત શું થાય? કોટ.
આ ટેન છે, ટેન છે સાઈન એ છેદમાં કોસ એ, આનો વ્યસ્ત કરો, આનો વ્યસ્ત કરો એટલે કોસ એ છેદમાં સાઈન એ તમે જોઈ શકો છો. એટલે આ રીતે ટેન એ બરાબર સાઈન એ છેદમાં કોસ એ આવશે અને કોટ એ બરાબર કોસ એ છેદમાં સાઈન એ આવશે. જ્યાં ટેન લખેલું છે ત્યાં આપણે સાઈન એ છેદમાં કોસ એ લખશું, જ્યાં કોટ એ લખેલો છે ત્યાં કોસ એ છેદમાં સાઈન એ લખશું. ચાલો, બરાબર એકના છેદમાં જો આ ટેન એ, તો ટેન એ બરાબર આપણે આ લખશું સાઈન એ છેદમાં cos A plus cot A cos A છેદમાં સાઈન એ, કોસ એ છેદમાં સાઈન એ. ચાલો, હવે આપણે આને આગળ સાદુરૂપ ચોકડી ગુણાકાર કરો, આગળ સાદુરૂપ દો. ચાલો, ચોકડી ગુણાકાર કરશો તો એકના છેદમાં જો બધું છેદમાં આવશે, ચોકડી ગુણાકાર આવશે શું છે? સાઈન સ્ક્વેર એ પ્લસ આ ચોકડી ગુણાકાર કરશો કોસ સ્ક્વેર એ છેદમાં આ બેનો ગુણાકાર sine A cos A, sine A into cos A. બીજું આ જે રકમ છે આનો આપણે સાદુરૂપ દઈને આપણે આગળ કરીએ. ચાલો, બરાબર બરાબર એકના છેદમાં, અહીંયા કદાચ તમને દેખવાનો પ્રશ્ન થતો હોય તો આપણે સાદુરૂપ ઉપર દઈએ. ચાલો, અહીંયા આને દૂર કરી નાખો, આને પણ કાઢી નાખો. ચાલો, જો આ એક, આ એકનો એક છેદમાં સાઈન સ્ક્વેર એ વત્તા કોસ સ્ક્વેર એ, એનો જવાબ પણ એક આવશે અને છેદમાં સાઈન એ કોસ એ. તમને એમ છે કે આ એક કેવી રીતે આવ્યો, તો એની તમને વાત કરી દઉં અથવા તાઈ લખું આ એક, કારણ કે આ નિત્યસમ છે, કારણ કે શું છે? Sine square A plus cos square A આની બરાબર એક આવે. એટલે આ જે લખ્યું sine square A plus cos square A, આ તમારું નિત્યસમ છે, આ તમારું નિત્યસમ છે, આની બરાબર એક. આ જે છે મેં એક લખ્યો, છેદનો છે અહીંયા મૂકી દીધો. એટલે હું માનું છું કે હવે આની પછી આ જે સ્ટેપ આવે એમાં તમને કોઈ મુશ્કેલી રહી હશે નહીં. હવે બીજું છેદનો છેદ છે, જો આને અંશ કહેવાય અને છેદ કહેવાય. છેદનો છેદ જે છે અંશની અંદર આવે એટલે વ્યસ્ત થઈ જાય અથવા તો અંશમાં આવશે, તમને જે રીતે અનુકૂળતા હોય. એટલે હવે આ દાખલો આપણે આગળ ગણશું. જો એકના છેદમાં આ એક, એકના છેદમાં એક ગુણ્યા આ રકમ આનો વ્યસ્ત થાય એકના છેદમાં સાઈન એ. આનો વ્યસ્ત એટલે શું છે? સાઈન એ છેદમાં એક. આને એક અહીંથી થોડીક વાર પૂરતો દૂર કરી નાખું છું એટલે તમે વધારે સમજી શકો. જો આ એકનો એક, પછી આનો વ્યસ્ત છેદ એ પર વ્યસ્ત કરો એટલે સાઈન એ અંશમાં આવશે, sorry sine A cos A, sine A cos A અંશમાં આવશે અને આ એક જે છે આનો છેદમાં આવે. હવે આનો ગુણાકાર કરી નાખો તો આનો ગુણાકાર આવશે સાઈન એ ગુણ્યા કોસ એ એટલે શું છે? Sine A into cos A, છેદમાં એક કાંઈ લખવાની જરૂર નથી. એટલે આ જે તમારે જમણી બાજુનું સાદુરૂપ આપી દીધું એ સાઈન એ કોસ આવે તો આપણે એમ લખાય, તેથી કરીને ડાબી બાજુ બરાબર જમણી બાજુ. આપણે ડાબી બાજુનું પણ સાદુરૂપ આપ્યું હતું એ પણ સાઈન એ કોસ એ આવ્યું, જમણી બાજુનું સાદુરૂપ આપ્યું એ પણ તમારે સાઈન એ કોસ આવ્યું, તેથી કરીને ડાબી બાજુ બરાબર જમણી બાજુ. આ રીતે આપણે દાખલા ચોથાનું નવમું જે છે આપણે પૂર્ણ કરીએ છીએ. મેં ગણેલા દાખલાઓ તમારા મિત્રોને શેર કરો, જેથી તેઓ પણ આ દાખલાઓ સરસ રીતે સમજી શકે, ગણી શકે. મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. ચાલો આવજો, બાય બાય.